હવે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને ગુજરાતમાં MBBSમાં એડમિશન લેવું હોય તો એમના માટેનો જે પ્રથમ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયો છે. તો હવે તમારા મનમાં શું પ્રશ્ન થાય કે ભાઈ, પ્રથમ રાઉન્ડનો કટઓફ પણ આવી ગયો છે, તો હવે સેકન્ડ રાઉન્ડમાં કેટલા સુધી મેરિટ નીચું જઈ શકે, એનું સંપૂર્ણ એનાલિસિસ કરતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. કટઓફ કહેતા પહેલાં તમને લોકોને અગત્યની વિગતો કહી દઉં છું. તો આ કટઓફ જે અમે બનાવ્યો છે એ સંપૂર્ણપણે ઘણા બધા પેરામીટરને એનાલિસિસ કરીને બનાવેલો છે. આ જે તમને એક્સપેક્ટેડ કટઓફ આવે છે એ એક પ્રકારના એક્ઝિટ પોલ જેવું હોય છે. જેમ ચૂંટણીનું તમારે થઈ જાય મતદાન તો પછી કેમ એક્ઝિટ પોલ આવતા હોય, એ જ રીતે અમે છે આને એનાલિસિસ કરીને બનાવેલું હોઈ શકે છે. પણ કદાચ તમારે એમાં ફેર પણ હોઈ શકે છે. એવું નથી કે અમે જે કહીએ છીએ એ સંપૂર્ણપણે સત્ય જ હશે. અમે સંપૂર્ણપણે એનાલિસિસ કર્યું છે પણ એ જ સત્ય છે એવું સંપૂર્ણપણે જરૂરી નથી. એટલા માટે આ વિગત છે તમને લોકોને આપી દઉં છું. તો પહેલું આપણે જોઈએ છીએ બીજે મેડિકલનો કટઓફ છે. તો બીજે મેડિકલમાં તમને લોકોને ખબર છે કે ભાઈ 695 માર્ક્સ છે એ આપણે ઓપન કેટેગરીમાં અટકું છે પહેલા રાઉન્ડમાં. તો અમે એવું એનાલિસિસ કર્યું છે કે તમારે લોકોને જ્યારે સેકન્ડ રાઉન્ડ આવશે ત્યારે 695 જ રહેશે અથવા તો 694, એટલે વધીને વધી -1 માર્ક છે એનો તમારે ચેન્જીસ થઈ શકે છે. ક્લિયર થઈ ગયું? હવે ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ બીજા મેડિકલમાં તો 12 સીટ ખાલી છે, તો તમને લોકોને કહી દઉં કે એક જ રેન્કવાળા ઘણા બધા સ્ટુડન્ટ હોઈ શકે છે. 695 એકને પણ આવ્યા હોય, 10 જણાને પણ આવ્યા હોય, 20 જણાને પણ આવ્યા હોય અને 30 જણાને પણ આવ્યા હોય. એટલે ક્લિયર થઈ ગયું. એટલે અમારું એવું માનવું છે કે 600 આ વખતે બીજો રાઉન્ડ આવશે ત્યારે કાં 695 જ રહેશે અથવા તો વધી વધીને એક માર્ક્સ તમારા ઓછો થશે, 694 એ અટકશે. એ જ રીતે તમારે બધી કેટેગરીમાં ગણવાનું. તમારી કેટેગરીમાં જ્યાં અટકું છે એનાથી તમારે -1 છે એ ગણીને ચાલવાનું છે. ક્લિયર થઈ ગયું? કે એને એ જ માર્ક અથવા તો -1 ગણીને ચાલવાનું છે. પછી ઓબીસી કેટેગરી હોય, એસસી કેટેગરી હોય કે પછી એસસી કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, ગમે તેમાં તમારે એને એ જ માર્ક અથવા તો એનાથી એક માર્ક ઓછો ગણીને ચાલવાનું છે. એના પછી બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. તો એમાં આપણે પ્રથમ રાઉન્ડને અંતે 678 માર્ક્સ અટકું છે. એટલે અમારી ગણતરી એવી છે કે બરોડામાં તમારે લોકોને 2 અથવા તો 3 માર્ક જેટલું નીચું જઈ શકે છે. બીજો રાઉન્ડ છે એમાં કાં 2 માર્ક્સ એટલે કે તમે આપણે જોઈએ છીએ તો 2 માર્ક્સ એટલે કે 676 અથવા તો 675 આજુબાજુ છે એ તમારા લોકોનો કટ ઓફ રહી શકે છે.
સેકન્ડ રાઉન્ડ માટે. પછી તમારી જે કેટેગરી આવતી હોય એમાં જેટલા માર્ક્સ અટકું હોય એમાંથી તમારે 2 અથવા તો 3 માર્ક્સ છે એ માઇનસ ગણીને ચાલવાના રહેશે. ક્લિયર થઈ ગયું? એના પછીની ત્રીજા નંબરની કોલેજ છે Shri MP Shah medical college Jamnagar. તો જામનગરમાં 600 ને કેટલા છે 70 માર્ક્સે છે પ્રથમ રાઉન્ડમાં અટકું છે. હવે તમને લોકોને સેકન્ડ રાઉન્ડની વાત કરી દઉં તો એમાં પણ આપણે એક્સપેક્ટેડ 2થી 3 માર્ક છે એનો ઘટાડો આવી શકે છે. એનો મતલબ એમ કે ભાઈ 668 અથવા તો 667 આજુબાજુ છે એ તમારું સેકન્ડ રાઉન્ડ છે એનું મેરિટ અટકી શકે છે. ક્લિયર થઈ ગયું? એના પછીની ચોથા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. તો સુરતમાં પ્રથમ રાઉન્ડમાં 657 માર્ક્સે અટક્યું છે. હવે આ કોલેજમાં અમે એવું પ્રિડિક્ટ કર્યું છે કે વધી વધીને તમારે 1 માર્ક્સનો ફેર પડી શકે છે, એટલે કે 656 માર્ક્સ તમને હોય તો તમને આ કોલેજમાં એડમિશન મળી શકે છે, એવી અમારી છે એ ધારણા છે, એક્સપેક્ટેડ રહેશે. એના પછીની પાંચમા નંબરની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો એમાં પ્રથમ રાઉન્ડને અંતે 663 માર્ક્સે અટક્યું છે. એટલે અમે એવી ધારણા કરી છે કે 661 અથવા તો 660 આજુબાજુ છે એ તમારું સેકન્ડ રાઉન્ડનું કટઓફ રહી શકે છે પીડીયુ મેડિકલ કોલેજમાં. એનો મતલબ એમ કે તમારે 661 હોય અથવા તો 660 હોય તો તમને લોકોને મળી શકે છે. હવે આ કટઓફ છે એ મેં ઓપન કેટેગરીને ધ્યાનમાં રાખીને બનાવેલું છે. તમારી જે કેટેગરી હોય તો એમાં તમારે કેટલા, આમાં જે હું માઇનસ કરું છું એ પ્રમાણે તમારે ગણીને તમારો કટઓફ ગણી લેવાનો. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની આપણે છઠ્ઠા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં હાલમાં 651 માર્ક્સે અટક્યું છે પ્રથમ રાઉન્ડને અંતે. હવે અમારી એવી ધારણા છે કે તમારું કટઓફ શાયદ 648 પણ રહી શકે અને 650 આની આજુબાજુ રહી શકે છે. 648 માર્ક્સ અથવા તો 650 આજુબાજુ તમારું કટઓફ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર એનું રહી શકે છે. ક્લિયર? હવે આપણે લોકો GMERS medical કોલેજની વાત કરીએ છીએ તો તમને લોકોને ખબર છે કે ભાઈ GMERS જેટલી પણ કોલેજ છે એમાં પહેલાં NRI quota હોય, તો એનઆરઆઈનું કન્વર્ટ શેમાં થશે? તો કે ભાઈ મેનેજમેન્ટ કોટા છે એમાં એનું કન્વર્ટ થઈ શકે છે. ક્લિયર થઈ ગયું? તો હાલમાં ગવર્મેન્ટ કોટામાં જે સોલા મેડિકલ કોલેજ છે એમાં તમારે 650 માર્ક્સે છે એ અટકું છે. કેટલા માર્ક્સે અટકું છે? 650 માર્ક્સે અટકું છે. એટલે અમારી એવી ધારણા છે કે 648 અથવા તો 647 આ આજુબાજુ છે એ તમારું કટઓફ રહી શકે છે સેકન્ડ રાઉન્ડનું. ક્લિયર થઈ ગયું? એના પછીની જો અમારી એવી ધારણા છે કે મેનેજમેન્ટ કોટાની જે સીટ છે એ હજી આ સોલામાં કન્વર્ટ કદાચ નહીં કરે, એ તમારે છે NRI student માટે જ છે એ અત્યારે રહેશે એવી અમારી છે એ ધારણા છે. ક્લિયર થઈ ગયું?
હવે એના પછી આપણે આગળની કોલેજો જોતા પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશેની માહિતી આપી દઉં. તો જો તમારે લોકોને MBBS છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ છે, એમાં જો પર્સનલ કાઉન્સેલિંગ તમારે અમારી સાથે કરાવવું હોય તો એમના માટે પેડ કાઉન્સેલિંગ છે. હવે એમાં તમારે જો અમારી સાથે જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે? આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે વોટ્સએપમાં નંબર આપેલા છે, એ નંબર પર તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે. એટલે તમને લોકોને આ પીડીએફ છે એ પ્રોવાઈડ કરી દઉં અને પછી જો તમારે અમારી સાથે જોડાવવું હોય તો તમે લોકો છે એ પેડ પ્લાનમાં જોડાઈ શકો છો. એટલે જે લોકો જોડાવાની ઈચ્છા હોય એ વહેલી તકે જોડાઈ જાય. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Gotri, Baroda. તો તમને ખબર છે કે ભાઈ પહેલા રાઉન્ડને અંતે 640 માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? તો હવે અમારી એવી ધારણા છે કે તમારે લોકોને 639 માર્ક્સ છે એમાં સેકન્ડ રાઉન્ડમાં મળી શકે. કેમ કે GMERS medical કોલેજમાં કટઓફ તમારે નીચું જતું હોય છે, પણ એટલું બધું પણ નીચું નથી જતું હોતું. એટલે અમે 639ને અત્યારે ગણતરી કરી છે કે 639 જેને હશે એને મળવાની શક્યતા છે. અને બીજી વસ્તુ, હવે આપણે મેનેજમેન્ટ કોટાની વાત કરીએ છીએ તો મેનેજમેન્ટ કોટામાં તમને લોકોને જો 580 માર્ક્સ હોય તો 580થી લઈને 582 વચારે તમારે મેનેજમેન્ટ કોટા અટકી શકે છે. ક્લિયર થઈ ગયું? એના પછીની કોલેજ છે GMERS medical college Gandhinagar. તો ગાંધીનગરમાં અત્યારે 643 માર્ક્સ છે ત્યારે તમારે લોકોને પ્રથમ રાઉન્ડમાં અટકું છે. ક્લિયર થઈ ગયું? અને અમારી એવી ધારણા છે કે 642એ તમારે લોકોને અટકે. બીજો રાઉન્ડ આવે ત્યારે તમારે એક માર્ક્સ જેટલું મેરિટ છે એ ડાઉન થઈ શકે છે, એટલે કે 642 માર્ક્સ છે તમારું મેરિટ અટકી શકે છે. અને મેનેજમેન્ટ કોટાનું અમે લોકોએ છે એ પ્રેડિક્શન કર્યું છે, તો મેનેજમેન્ટ કોટામાં પણ તમારે લોકોને 580 આજુબાજુ રહેશે. ક્લિયર થઈ ગયું? 580 અથવા તો 581 એ આજુબાજુ રહેશે. એના પછીની આપણે જોઈએ છીએ 10મા નંબરની કોલેજ GMERS medical college Patan. તો પાટણમાં હાલમાં પ્રથમ રાઉન્ડને અંતે 620 માર્ક્સે અટક્યું છે. હવે અમારી એવી ધારણા છે કે આ વખતે તમારા લોકોનું જે મેરિટ છે 619 આજુબાજુ ગવર્મેન્ટ કોટામાં રહી શકે છે. અને મેનેજમેન્ટ કોટામાં જો તમને મળે છે તો અમે એવું પ્રિડિક્શન કર્યું છે કે 557 માર્ક્સે તમને મળી શકે છે. 557થી લઈને 560 વચારે તમને માર્ક્સ હશે તો તમને એ લોકોને GMERS Patan management કોટામાં મળી શકે. ક્લિયર થઈ ગયું? એના પછીની કોલેજ છે 11મા નંબરની GMERS medical college Valsad. તો હાલમાં 630 માર્ક્સે અટક્યું છે અને અત્યારે આપણી ધારણા મુજબ 629 માર્ક્સે છે એ તમારું સેકન્ડ રાઉન્ડનું કટઓફ અટકી શકે છે. અને મેનેજમેન્ટ કોટામાં અમે પ્રિડિક્શન કર્યું છે તો 550 માર્ક્સ છે એ તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળી શકે છે. જો તમારે 550 માર્ક્સ હોય તો તમને મેનેજમેન્ટમાં મળશે. એના પછીની 12મા નંબરની કોલેજ છે GMERS medical college Junagadh. તો જૂનાગઢમાં અત્યારે હાલમાં 629 માર્ક્સે અટક્યું છે. અમે એવી ધારણા કરીએ છીએ કે 627 માર્ક્સ આજુબાજુ તમને લોકોને મળી શકે છે. સેકન્ડ રાઉન્ડ હોય ને ત્યાં 627 આજુબાજુ તમને મળશે. અને મેનેજમેન્ટ કોટામાં અમે લોકોએ પ્રિડિક્શન કર્યું છે તો 556થી લઈને 558 માર્ક્સ સુધી તમને લોકોને મેનેજમેન્ટ કોટા છે એમાં મળી શકે છે. એટલે કે 12 લાખ રૂપિયા છે એમાં તમને મળી શકે છે. ક્લિયર થઈ ગયું? એના પછી 13મા નંબરની કોલેજ છે GMERS medical college Himmatnagar. તો હિંમતનગરમાં 624 માર્ક્સે પ્રથમ રાઉન્ડમાં અટકું છે. હવે 500 આપણે જોઈએ છીએ તો એમાં તમારે કેટલો ઘટાડો આવી શકે છે? તો કે ભાઈ, તમારે લોકોને કદાચ એકાદો અથવા 2 માર્ક્સનો ઘટાડો આવી શકે, પણ હાલમાં આપણે એક જ માર્ક્સનો ઘટાડો છે એ વેલિડ ગણ્યો છે. એટલે કે 623 માર્ક્સ છે તમારું જે કટઓફ છે એ અટકી શકે છે. ક્લિયર થઈ ગયું? અને મેનેજમેન્ટ કોટાનું આપણે પ્રેડિક્શન કરીએ છીએ તો મેનેજમેન્ટ કોટામાં તમારે 546થી લઈને 548 વચારે તમારું કટઓફ છે એ અટકી શકે છે. હવે એના પછીની 14મા નંબરની કોલેજ છે GMERS medical college Vadnagar. તો વડનગરમાં 615 માર્ક્સે હાલમાં અટક્યું છે અને આપણે એવી પ્રેડિક્શન કર્યું છે કે 614 માર્ક્સે તમને લોકોને સેકન્ડ રાઉન્ડમાં મળી શકે છે. અને મેનેજમેન્ટ કોટાનું આપણે પ્રેડિક્શન કરીએ તો 542થી લઈને 545 વચારે તમને મેનેજમેન્ટ કોટામાં મળી શકે છે. ક્લિયર? હવે એના પછીની 15મા નંબરની કોલેજ છે GMERS medical college Porbandar. તો પોરબંદરમાં 610 માર્ક્સે અટકું છે હાલમાં, એટલે 609 માર્ક્સે તમને લોકોને સેકન્ડ રાઉન્ડમાં મળી શકે એવું અમારું હાલનું પ્રિડિક્શન છે. અને જો તમારે લોકોને જીએમઈઆરએસમાં તમારે લેવું હોય મેનેજમેન્ટ કોટામાં, તો એવું તમે ધારણા કરી છે કે 541થી લઈને 543 વચારે તમારું મેરિટ રહી શકે છે મેનેજમેન્ટ કોટાનું. ક્લિયર થઈ ગયું? એના પછીની 16મા નંબરની કોલેજ છે GMERS medical college Godhra. તો ગોધરામાં 608 માર્ક્સે પ્રથમ રાઉન્ડમાં અટકું છે. સેકન્ડ રાઉન્ડમાં તમને લોકોને 607 માર્ક્સે છે એડમિશન મળી શકે એવું અમારું પ્રિડિક્શન છે. અને મેનેજમેન્ટ કોટામાં તમારે 540 આજુબાજુ હશે તો તમારે લોકોને ગોધરામાં મળવાના ચાન્સીસ વધી જશે મેનેજમેન્ટ કોટામાં. એના પછીની કોલેજ છે GMERS medical college Rajpipla. તો રાજપીપળામાં 610 માર્ક્સે અટકું છે. એના પછી તમે લોકોને પ્રિડિક્શન કર્યું છે તો 609 માર્ક્સ આજુબાજુ તમને લોકોને મળી શકે છે. અને મેનેજમેન્ટ કોટામાં મારું પ્રિડિક્શન છે 542થી લઈને 545 માર્ક્સ સુધીનું પ્રિડિક્શન છે. એના પછીની આપણી જે કોલેજ છે GMERS medical college Morbi. તો મોરબીમાં 620 માર્ક્સે અટકું છે. એટલે આપણે એવી ધારણા કરીએ છીએ કે તમને લોકોને 618 અથવા તો 619 એટલા માર્ક્સ હોય તો તમને લોકોને મળી શકે છે. અને મેનેજમેન્ટ કોટાનું પ્રિડિક્શન છે 560 માર્ક્સ. ક્લિયર થઈ ગયું? તમને 560 માર્ક્સ હોય તો તમને લોકોને મેનેજમેન્ટમાં મળી શકે છે. અને એના પછીની કોલેજ છે GMERS medical college Navsari. તો 615 માર્ક્સ છે એ હાલમાં પ્રથમ રાઉન્ડનું કટઓફ છે.
અમારી ધારણા મુજબ 613 માર્ક્સ છે એ તમને લોકોને મળી શકે છે અને મેનેજમેન્ટ કોટાનું કટઓફ તમારે 545 આજુબાજુ રહી શકે છે. ક્લિયર થઈ ગયું? એટલે સરવાળે તમારે જોવા જઈએ તો મેનેજમેન્ટ કોટામાં તમારે GMERSમાં જો 540થી લઈને 545 વચ્ચે માર્ક્સ હશે તો તમને લોકોને મળી શકશે, એવું અમે હાલના છે એ પ્રેડિક્શન કર્યું છે. અમે ઘણા બધા પેરામીટરને ધ્યાનમાં રાખીને એનાલિસિસ કરેલું છે. હવે એકચ્યુઅલ છે એટલે તમારું જે રાઉન્ડનું પરિણામ આવશે ત્યારે ખબર પડશે, પણ એટલું અમે પ્રેડિક્શન કર્યું છે એના ઉપરથી તમને ખ્યાલ આવી શકશે કે તમને મળ્યું શકે, નહીં મળી શકે. અને જો તમારે પેડ પ્લાનમાં જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જજો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.